state monitoring સેલમાં ફરજ બજાવતા આડત્રીસ વર્ષીય પીએસઆઈ સચિન શર્માનું આજે વહેલી સવારે નિધન થયું છે. bhavnagar ખાતે પ્રોહિબિશનની રનિંગ રેડ દરમિયાન પીએસઆઈ સચિન શર્માની અચાનક તબિયત બગડી હતી ને પીએસઆઈ શર્માએ આજે સવારે bhavnagar શહેરની ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન શ્વાસ છોડી દીધા છે. પીએસઆઈ એસઆર શર્માના નિધનથી પરિવારમાં અત્યારે હાલ શોકનો માહોલ છે. શું છે સમગ્ર વિગતો, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. State monitoring સેલમાં ત્રણેક વર્ષથી ફરજ બજાવતા પીએસઆઈ સચિન આર શર્મા આજે ખાનગી કારમાં દારૂ ભરેલી ગાડીનો પીછો કરી રહ્યા હતા. bhavnagar જિલ્લામાં આવી રહેલી દારૂ ભરેલી ગાડીના ચાલકે કુંભારવાડા પાટિયા પાસેથી યુટર્ન મારતા પીએસઆઈ એસઆર શર્માએ પણ તેનો પીછો ચાલુ રાખ્યો હતો અને માળિયા ગામનું ઓવરબ્રિજ ચડાવવાના બદલે ચાલકે નીચેના રસ્તેથી દારૂ ભરેલી ગાડી લઈ જવાનો પ્રયાસ કરતા રસ્તામાં બેસેલી ગાયોના કારણે રોકાઈ જવું પડ્યું હતું. અને ખાસ કરીને જે police સ્ટેશન છે એની અંદર જ ક્યાંક જે હદમાં આવેલી દારૂ ભરેલી ગાડી હતી એને બિનવારસી મૂકીને ડ્રાઈવર સહિતના બે આરોપીઓએ ભાગવાનો પ્રયાસ કરતા પીએસઆઈ એસઆર શર્માએ તેમના સાથી કોન્સ્ટેબલ છે એને સાથે રાખીને એક આરોપીને દોડીને પકડી લીધો હતો. આ દરમિયાન અચાનક જ પીએસઆઈ સચિન આર શર્માની તબિયત લથડી હતી. એસએમસીની બીજી ટીમ આવતા પીએસઆઈ શર્માને એક ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. બ્લડ પ્રેશર લો હોવાનું જણાવતા અચાનક જ ઉલટી થતા ખાનગી કારમાં કોન્સ્ટેબલને લઈને bhavnagar શહેરની ખાનગી હોસ્પિટલમાં પહોંચ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમને એટેક આવતાની સાથે જ તેમને આઈસીયુમાં ખસેડવામાં આવ્યા હતા. તેમજ અન્ય ખાનગી હોસ્પિટલમાંથી નિષ્ણાંત તબીબને સારવાર અર્થે બોલાવવામાં આવ્યા હતા. જોકે સવારે સાતેક વાગ્યાના અરસે એટલે કે હોસ્પિટલની અંદર જ સચિન શર્મા જે પીએસઆઈ છે એમને પોતાના શ્વાસ છોડી લીધા હતા. અત્યારે હાલ પરિવારમાં ક્યાંક આઘાત લાગ્યો છે. સૌથી પહેલા તો દ્રશ્યો ઉપર નજર કરીએ.
તમે ભઈલા હે પ્રેસમાંથી છો? હા.
તમે ભઈલા હે પ્રેસમાંથી છો?
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.